નમસ્કાર ખેડૂત મિત્રો, ગુજરાત રાજ્યમાં અત્યારે પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત જે બે હજાર રૂપિયાના વીસમા હપ્તો મળવાનો છે એ વિષયની ચર્ચા થઈ રહી છે કે ગુજરાત રાજ્યમાં પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગતનો જે બે હજાર રૂપિયાનો વીસમો હપ્તો છે, શું ખરેખર અઠ્યાવીસમી તારીખે જમા થશે? અત્યારે દરેક ખેડૂત મિત્રો આતુરતાથી રાહ જોઈને બેઠા છે કે આ બે હજાર રૂપિયાનો જે વીસમો હપ્તો છે એ પીએમ મોદી સાહેબ ક્યારે બેંક ખેડૂતોના બેંક ખાતામાં મોકલશે. તો ઘણા બધા ખેડૂત મિત્રોની કમેન્ટ પણ આવી રહી હતી કે બે હજાર રૂપિયાના હપ્તા વિશે છે ઓફિશિયલી તારીખ આપો અથવા તો સાચી તારીખ આપો. પરંતુ તમને જણાવી દઈએ કે અગાઉ માહિતી મળી હતી કે ચોવીસ તારીખ સુધીમાં આ બે હજાર રૂપિયાનો હપ્તો મળવાનો હતો, પરંતુ હજુ સુધી જમા થયો નથી. આજે પણ મિત્રો આ હપ્તો જમા નથી થયો, તો શું ખરેખર અઠ્યાવીસ તારીખે આ હપ્તો છે એ જમા થશે? શું બે હજાર રૂપિયાના હપ્તાને લઈને સરકાર દ્વારા કોઈપણ પ્રકારની નવી યોજના બનાવવામાં આવી છે કે ખરેખર પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગતનો હવે પછીનો આ બે હજાર રૂપિયાનો હપ્તો છે ખેડૂતોને મળશે કે નહીં? તો એ દરેક પ્રશ્નોના જવાબ આજના વિડીયોમાં તમને જણાવીશું. ખાસ કરીને પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત જોડાયેલા જે પણ ખેડૂત મિત્રો છે અને અમારી આ યુટ્યુબ ચેનલ સાથે જોડાયા નથી અથવા અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી, તો અત્યારે જ અમારી યુટ્યુબ ચેનલ સાથે જોડાઈ જજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. હવે મિત્રો તમને ખાસ કરીને જણાવીએ કે પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત જ્યારે તમે રજિસ્ટ્રેશન કરો છો ત્યારે તમને કહેવામાં આવતું હોય કે ફાર્મર રજિસ્ટ્રી અંતર્ગત એટલે કે ખેડૂત નોંધણી અંતર્ગત જે પણ ખેડૂતોનું નામ હશે એમને જ આ બે હજાર રૂપિયાનો હપ્તો મળશે. તો એના કારણે પણ આ વખતે જુલાઈ મહિનાના જે અઠવાડિયા જ હવે બાકી રહ્યો છે જુલાઈ મહિના પૂરો થવાના ને હજુ સુધી આ હપ્તો નથી આવ્યો. આમ તો જોવા જઈએ તો મિત્રો ફેબ્રુઆરી મહિનામાં આ બે હજાર રૂપિયાનો હપ્તો મળ્યો હતો ચોવીસ ફેબ્રુઆરી બે હજાર ને પચીસના રોજ. ત્યાર પછી કહેવામાં આવ્યું હતું કે જૂન મહિનાના અઢાર તારીખે છે એ હપ્તો મળશે, પરંતુ ત્યારે પણ હપ્તો ન મળ્યો. હવે ફરી વખત કહેવામાં આવી રહ્યું છે કે જુલાઈ મહિનાના અંત સુધીમાં એટલે કે જુલાઈ મહિનો જ્યારે પૂરો થાય એના અંતિમ દિવસો એટલે કે છવ્વીસ તારીખ, સત્યાવીસ તારીખ અથવા અઠ્યાવીસ તારીખ સુધીમાં ખેડૂતોના બેંક એકાઉન્ટમાં આ હપ્તો જમા થઈ શકે છે. પરંતુ હજુ સુધી ઓફિશિયલી તારીખ છે એ રિલીઝ થઈ નથી, એટલે કે ઓફિશિયલી તારીખ નથી આવી. જે અત્યારે તારીખ આપવામાં આવી રહી છે અથવા તો જે પણ જગ્યાએ તમને તારીખ અત્યારે પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગતની મળી રહી છે, કાં તો એ મિત્રો અનુમાનિત તારીખ હશે, અનુમાન લગાવ્યું હોય કે આ તારીખે મળી શકે એ પ્રમાણની તારીખ હોય, અથવા તો હજુ સુધી છે એ સરકાર દ્વારા તો ઓફિશિયલી માહિતી નથી આપી, તો સોશિયલ મીડિયા આધારિત તારીખ હોઈ શકે અથવા ન્યૂઝ રિપોર્ટ આધારિત છે એ માહિતી હોઈ શકે અથવા તારીખ હોઈ શકે. તો એ ઘણા બધા કારણો હોય કે આ પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગતનો હપ્તો હજી તમને નથી મળ્યો. પરંતુ આજના વિડીયોમાં તમને ઓફિશિયલી જાણકારી આપી દઈશું, સાચી અને સચોટ માહિતી આપી દઈશું અને દરેક આજે અપડેટ આપવાની છે, આજના વિડીયોની જે પણ માહિતી આપવાની છે એ મિત્રો હંડ્રેડ પર્સન્ટ શ્યોર એટલે કે સાચી સો ટકા હોય એ પ્રકારની માહિતી અત્યારે છે. તો તમે આજનો વીડિયો છેલ્લે સુધી જોતા રહેજો.
આજના વિડીયોમાં તમને જણાવવાનું છે કે આ બે હજાર રૂપિયાનો વીસમો હપ્તો ખરેખર કઈ તારીખે ખેડૂતોના બેંક એકાઉન્ટમાં જમા થશે. તો દરેક ખેડૂત મિત્રો ખાસ કરીને આજનો વિડીયો છેલ્લે સુધી જોઈ લેજો. મિત્રો, અત્યારે તમને જે માહિતી આપવાની છે એ માહિતી પહેલાં તમે જો અમારી આ યુટ્યુબ ચેનલ સાથે જોડાયેલા નથી અથવા તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે જ અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને તમારા દરેક વોટ્સઅપ ગ્રુપ, ફેસબુક ગ્રુપમાં આજનો આ વિડીયો છે શેર કરી દેજો, જેથી કરી દરેક ખેડૂત મિત્રોને આ બે હજાર રૂપિયાના હપ્તા વિશેની માહિતી મળી જશે. હવે મિત્રો, અત્યારે જે માહિતી મળી રહી છે એમાં વીસમો હપ્તો છે એ ખેડૂતોને બે ઓગસ્ટ બે હજાર ને પચીસમાં મળી શકે છે, એટલે કે બીજી ઓગસ્ટ બે હજાર ને પચીસના રોજ ખેડૂતોના બેંક એકાઉન્ટમાં હપ્તો મળી શકે છે. હજુ સુધી ઓફિશિયલી તારીખ જાહેર નથી થઈ, પરંતુ અત્યારે જે માહિતી મળી રહી છે સોશિયલ મીડિયા આધારિત માહિતી છે, જેમાં પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાનો વીસમો હપ્તાની રકમ જે કરોડો ખેડૂતોને આતુરતાપૂર્વક રાહ જોઈને બેઠા છે, તો રિપોર્ટમાં જાણવા મળી રહ્યું છે એ અનુસાર વીસમો હપ્તો બે ઓગસ્ટ બે હજાર પચીસના રોજ આપવામાં આવશે. જોકે હજુ સુધી સરકાર તરફથી તેની સત્તાવાર પુષ્ટિ કરવામાં આવી નથી, પણ વીસમા હપ્તાના રૂપિયા આપવાની પ્રતિક્રિયા જોર જોરથી છે એ ચાલી રહી છે. અગાઉ મિત્રો ચોવીસ ફેબ્રુઆરીના રોજ આ હપ્તો જમા થયો હતો, એટલે કે ઓગણીસમો હપ્તો જમા થયો હતો, ઓગણીસમો હપ્તો આવ્યો હતો. અત્યારે જૂન મહિનામાં આ હપ્તો આવવાનો હતો, પરંતુ જૂન મહિનામાં પણ હપ્તો નથી મળ્યો, જેથી કરી કહેવામાં આવી રહ્યું છે કે હવે જુલાઈ મહિનાના અંતિમ દિવસોમાં તમારા બેંક એકાઉન્ટમાં હપ્તો મળી શકે. પરંતુ જુલાઈ મહિનાની અત્યારે પચીસ તારીખ થઈ છે, પચીસ જુલાઈ થઈ છતાં પણ આ હપ્તો નથી મળ્યો. તો હવે કહેવામાં આવી રહ્યું છે કે આ બે હજાર રૂપિયાનો હપ્તો તમને બે ઓગસ્ટ બે હજાર પચીસના રોજ મળશે. આ સાથે મિત્રો અહીંયા ઉલ્લેખનીય છે, આની પહેલાં છે એ ચોવીસ ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ ઓગણીસમો હપ્તો આપવામાં આવ્યો હતો. હવે ચાર મહિનાથી વધારે સમય વીતી ચૂક્યો છે અને ખેડૂતો આતુરતાપૂર્વક રાહ જોઈ રહ્યા છે, આગળના હપ્તાની રાહ જોઈને બેઠા છે. ખેડૂતો એ પણ જાણવા માંગે છે કે આ વખતે હપ્તો આપવામાં આટલું બધું મોડું કેમ થયું, કારણ કે ઘણા બધા ખેડૂત મિત્રોની એ પણ માંગ હતી કે આ બે હજાર રૂપિયાનો હપ્તો જે ખેડૂતોએ ફાર્મર રજિસ્ટ્રેશન નથી કર્યું અથવા ખેડૂતો નોંધણી નથી કરી એમને પણ મળવો જોઈએ. તો હવે તમને માહિતી આપીએ તો હવે ચાર મહિનાનો સમય ચૂક વીતી ગયો છે. ખેડૂતો આતુરતાપૂર્વક આગળના હપ્તાની રાહ જોઈને બેઠા છે. ખેડૂતો એ જાણવા માંગે છે કે આ વખતે હપ્તો આપવામાં કેમ મોડું થયું. તો હવે પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત વર્ષ બે હજારને જગ્યાએ છ હજાર રૂપિયા મળે છે, એટલે કે વર્ષે તમને છ હજાર રૂપિયા બે હજારના ત્રણ હપ્તા સ્વરૂપે મળે છે. આ યોજના અંતર્ગત પાત્રતા ધરાવતા ખેડૂતોને દર વર્ષે આ વાર્ષિક છ હજાર રૂપિયાની આર્થિક સહાય મદદ કરવામાં આવે છે. ત્રણ હપ્તામાં આપવામાં આવતી રકમ છે. આ રકમ સીધી ખેડૂતોના બેંક ખાતામાં એટલે કે ડીબીટી ડાયરેક્ટ બેનિફિટ ટ્રાન્સફર કરવામાં આવે છે. હવે ખેડૂતોને કિસાન સન્માન નિધિ યોજનાનો શું લાભ મળી શકે એ પણ તમને જણાવી દઈએ. તો આ યોજનાનું શું થયું?
પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના કેન્દ્ર સરકાર દ્વારા શરૂ કરવામાં આવેલી એક મહત્ત્વની યોજના છે, જે અંતર્ગત નાના અને ગરીબ ખેડૂતોને વર્ષે છ હજાર રૂપિયાની આર્થિક સહાય મદદ આપવામાં આવે છે. આ રકમ વર્ષમાં ત્રણ વાર આપવામાં આવે છે, ત્રણ વખત હપ્તા આપવામાં આવે છે, ત્રણેય વખત બે હજાર રૂપિયાના હપ્તા આપવામાં આવે છે, જેથી ખેડૂતો ખેતી સંબંધિત કામોમાં તેનો ઉપયોગ કરી શકે. પરંતુ આ રકમનો ઉપયોગ ખેડૂતોના જે ખેતી સંબંધિત કામ હોય અથવા તો એવા જે જરૂરી નાણાં હોય એમાં પણ થતો નથી, કારણ કે બે હજાર રૂપિયાના હપ્તામાં તમે શું કરી શકો એ પણ નીચે કમેન્ટ બોક્સમાં જણાવી દેજો. હવે જાણો તમને આ હપ્તાની રકમ છે ક્યાંથી મળી છે, ક્યાંથી આપવામાં આવશે. પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના એક ડિસેમ્બર બે હજાર અઢારના રોજ કેન્દ્ર સરકાર દ્વારા શરૂ કરવામાં આવેલી માહિતી યોજના છે. તેનો ઉદ્દેશ દેશના નાના અને ગરીબ ખેડૂતોને આર્થિક રીતે મદદ આપવાનો છે, જેથી તેઓ પોતાની કૃષિ ગતિવિધિઓને સારી રીતે ચલાવી શકે. યોજના શરૂ થયા બાદ ખેડૂતોના ખાતામાં ત્રણ હપ્તા આપવામાં આવે છે. દર વર્ષે છ હજાર રૂપિયાની રકમ ટ્રાન્સફર કરવામાં આવે છે, એ પણ ડીબીટીના માધ્યમથી, ડાયરેક્ટ બેનિફિટ ટ્રાન્સફર. તો આ પ્રકારે એક માહિતી મળી રહી છે કે આ બે હજાર રૂપિયાનો હપ્તો હવે પછીનો હપ્તો છે, વીસમો હપ્તો છે, એ બે ઓગસ્ટ બે હજાર ને પચીસના રોજ ખેડૂતોના બેંક એકાઉન્ટમાં જમા થઈ શકે છે અથવા ખેડૂતોના બેંક ખાતામાં મોકલી આપવામાં આવી શકે છે. તો બે ઓગસ્ટ સુધી તમારે રાહ જોવાની છે. જો બે ઓગસ્ટ સુધીમાં આ હપ્તો તમને ન મળે તો આપણે વધારે માહિતી મેળવશું. અને આમ તો મિત્રો દરરોજ હવેથી છે એ તમે માહિતી મેળવતા રહેજો. દરરોજ છે એ અમારી આ યુટ્યુબ ચેનલના માધ્યમથી તમને દરરોજની આ જે પીએમ કિસાન સન્માન નિધિ યોજનાની આગાહી હોય, માહિતી હોય કે પછી રેશનકાર્ડ અંગેની કોઈ પણ અપડેટ હોય તો એ દરેક માહિતી તમને મળતી રહે. તો ખાસ કરીને તમે છે એ અમારી આ યુટ્યુબ ચેનલ સાથે જોડાયા રહેજો. ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. અને આજનો આ વિડીયો છે એ તમને સારો લાગ્યો જ હશે, વિડીયોને લાઇક આપી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી તમારા દરેક વોટ્સઅપ ગ્રુપ, ફેસબુક ગ્રુપમાં દરેક મિત્રો સુધી આજનો વિડીયો શેર કરી દેજો.